અને ના ટ્રાઇબલ સપ્લાય અધિકારી છે તમે મીટિંગ રાખો તમારા કેવા છે કે એ તમારાથી કામ કરે પણ મને મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું તું ના હું નહીં તમે મિટિંગ રાખી કરી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને સભ્ય સહિત એ કલેક્ટર ના આદેશ પ્રમાણે કામ છે તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછું જોઈ તું તું હા તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું હા

જે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખત ટ્રાઇબલ અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ ગેરકાયદેસરની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત્યા શાહી ચાલી રહી છે આ તો અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહિયાં આવી રીતના થોડું ચાલતું હશે તો એને માને પ્રભારી મંત્રી મિટિંગ રાખી બધા ધારાસભ્યો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રીએ બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા અધ્યક્ષ મીટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સપોર્ટ અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે શો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈતરભાઈ વસાવા બધા જ હતા તો આ બધાને બોલાવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા હા